છે. ત્યારે ભાવનગર, અમરેલી અને જૂનાગઢ આ ત્રણ બેઠકો પર હજુ ઉમેદવારોના નામ જાહેર કરવાના બાકી છે. ત્યારે Gujarat ના પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા Girsomnathના પ્રવાસે હતા, ત્યારે તેમણે ત્રણ બેઠકો અંગે પૂછાતા રમૂજમાં તેમણે જણાવેલ કે ત્રણેય ઉમેદવારોના નામ તો જાહેર થઈ ગયેલા છે. મહત્વનું છે કે તેમની સાથે જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, મહામંત્રી દિલીપ બારડ હાજર રહ્યા હતા. તો ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ દેશમાં 400 બેઠકો અને Gujarat માં 26 બેઠકો ભાજપની આવે તેવી પ્રાર્થના કરી હતી.
આખા દેશમાં 2024ની સામાન્ય ચૂંટણીઓ, એમાં 400થી વધારે બેઠક મેળવવા માટે અને Gujarat માં ત્રીજી વાર તમામે તમામ 26 બેઠકો મેળવવા માટે આખા દેશમાં અને રાજ્યમાં ક્લસ્ટરની વ્યવસ્થા કરવામાં આવી છે અને એક ક્લસ્ટરમાં 3 લોકસભાનો સમાવેશ કરવામાં આવ્યો છે. એના ભાગરૂપે ભાવનગર, અમરેલી અને જુનાગઢ લોકસભાના ક્લસ્ટરના પ્રભારી તરીકે આજે હું આ વિસ્તારમાં પ્રવાસમાં આવ્યો છું. દરેક લોકસભાની 6 7 6 7 વિધાનસભા બેઠક ઉપર જઈને અપેક્ષિત કાર્યકર્તાઓ સાથે વાતચીત કરવી, ક્યાં ખૂટે છે, શું કરવાનું છે, 5 લાખથી વધારે લીડ મેળવવા માટે શું કરવું જોઈએ, લાભાર્થી સુધી પહોંચવા માટે આખા રાજ્યમાં અને દેશમાં અમે દરેક મતદારનો સંપર્ક કરવાના છે. તો એની જવાબદારી આ બધું જ આ ચૂંટણી આજે જાહેર થશે એ પહેલાં અમે લગભગ કામ પૂરું કર્યું છે. હવે ઉમેદવારો લગભગ જાહેર થઈ ગયા છે, કોઈ બાકી છે તો આજકાલમાં થઈ જશે. એના ભાગરૂપે અમે અહીંયા આવ્યા છીએ તો રસ્તામાં ભગવાનના આશીર્વાદ પણ લીધા છે અને એ આશીર્વાદના ભાગરૂપે અમે Gujarat માં 26 અને દેશમાં 400 ને પાર નરેન્દ્રભાઈની જે ઈચ્છા છે આ દેશના વિકાસ માટે.
2024 લોકસભા ચૂંટણીને લઈને તાજેતરમાં ડીવાયએસપી કક્ષાના અધિકારીઓની બદલીઓ કરવામાં આવતા અમરેલી જિલ્લા